આપણે બનાવીશું એકદમ સરસ મજાનું દેશી ચણાનું શાક, એ પણ સરસ મજાની ગ્રેવીવાળું. તો ચલો જોઈએ રેસીપી. કઠોળ તો આપણે બધા બનાવતા જ હોઈએ છીએ, પરંતુ જો કઠોળનો વઘાર તમે આ રીતે કરશો તો કઠોળ પચવામાં સહેલું રહેશે. યુરિક એસિડનો તમારા શરીરમાં કઠોળ ખાવાથી જે વધારો થાય છે નહીં થાય અને સાથે સાથે તમને પચી જશે અને એ ઉપરાંત કઠોળના જે પોષક તત્વો છે એ તો તમને મળશે જ. ચલો જોઈએ રેસીપી.
આજે આપણે સરસ મજાનો ગ્રેવીવાળું ચણાનું શાક બનાવીશું. તો સૌથી પહેલાં અહીંયા આપણે દેશી ચણા લેવાના. દેશી ચણાને પાંચથી છ કલાક સુધી પાણીમાં પલાળવાના. પાણીમાં પલાળ્યા પછી એ પાણી નિતારી લેવાનું છે અને એ પછી પ્રેશર કુકરમાં ડૂબડૂબા પાણીમાં મીઠું નાખી અને છ સીટી થવા દેવાની. તમે જોઈ શકો છો, બફાયેલા ચણાનો દાણો આવી રીતે દબાય એ રીતે આપણે આ ચણાને બાફી લેવાના હોય છે. હવે આપણે આ ચણામાંથી સરસ મજાનું સબ્જી બનાવીશું. મિત્રો, ખરેખર આ જે ગ્રેવીવાળી સબ્જી છે એ સબ્જી ખાશો ને તો તમે છોલે ચણાને પણ સાઈડ પર રાખી દેશો, એવું ટેસ્ટી બને છે. ચલો જોઈએ રેસીપી.
અહીંયા આપણે તેલનો વઘાર કરવાનો છે. અહીંયા મેં ચાર ચમચી તેલ ગરમ કરવા મૂક્યું છે. આપણે આ ચણાના શાકનો સ્પેશિયલી અજમાથી વઘાર કરવાનો, because અજમો છે ને તે પચવામાં હળવો. અજમો કોઈ પણ વસ્તુ એને ઇઝીલી પચાવી દે, તમારું પાચન તંત્રને સ્ટ્રોંગ કરવાનું કામ કરે છે. અને એમાં પણ જો તમે આ ચણાનો વઘાર અજમાથી કરશો તો ખાવામાં મીઠાશ આવશે, સાથે સાથે તમારા શરીરની અંદર આ ચણા પચી પણ જશે. તો અજમો સંતળાઈ જાય તરત જ તેલમાં, એટલે આપણે હિંગ ઉમેરવાની છે. હિંગ ઉમેર્યા પછી લસણની કળી ઉમેરવાની છે. ચારથી પાંચ લસણ નાની નાની કળીનું સમારી અને આવી રીતે નાના નાના પીસીસ કરવાના છે. અને લસણમાં તમે વઘાર કર્યો હશે ને તો તમારા જે ચણા હોય છે તે ખાવામાં મજા આવશે. હવે અહીંયા મેં એક મીડિયમ મીડિયમ સમારેલી ડુંગળી લીધી છે. ડુંગળીને પણ આપણે સાંતળી લેવાની છે, કારણ કે જે ડુંગળી હોય છે એને ધીમા તાપે આપણે સાંતળીશું. ડુંગળીમાં રહેલો પાણીનો ભાગ બળે નહીં ત્યાં સુધી સાંતળીશું. આપણે ગ્રેવીવાળી મસાલેદાર ચટાકેદાર લીલા ચણાનું સોરી આ સૂકા ચણાનું શાક કરીએ છીએ. તો અહીંયા આપણે જો આવી રીતે તમે વઘાર કરશો તો તમારા ચણાનું શાક નાના મોટા સૌ કોઈ ભાને ખાશે. તો અહીંયા આપણે થોડી એક કરતાં વધારે ડુંગળી મેં લીધી છે. અમે અહીંયા બીજું પણ સબ્જી બનાવવાની છું ગ્રેવીવાળી, એટલા માટે મેં એકસાથે બધી જ ડુંગળી સમારીને રાખી દીધી હતી. પરંતુ આની અંદર તો મેં એક જ ઓનિયન લીધું છે, મોટું હતું એટલે એક, નાનું હોય તો તમે બે લઈ શકો છો. તો આ આપણી ઓનિયનને આશરે એકદમ મીડિયમ આંચે ત્રણ મિનિટ સુધી સાંતળીશું. નવી નવી રસોઈ શીખતી મારી દરેક બહેનોને નમ્ર વિનંતી છે કે જ્યારે પણ તમે કઠોળ બનાવો ત્યારે મગ સિવાય બધા જ કઠોળનો જો અજમાથી વઘાર કરશો, મગ અને ચોળા સિવાય, તો તમારું કઠોળ બહુ ટેસ્ટી બને છે, સ્વાદિષ્ટ બને છે અને સાથે સાથે ખાવામાં મજા આવે છે અને પચવામાં પણ એ કઠોળ હળવું રહે છે. અજમો છે, એ વટાણા, ખાસ કરીને લીલા વટાણા અને ચણા હોય અને વાલ હોય, આ ત્રણમાં તમે અજમાથી વઘાર કરો આ કઠોળનો તો કઠોળ
એકદમ પચી જાય છે. આપણે અહીંયા ત્રણ મિનિટ થઈ ગઈ છે, એકદમ સરસ આપણા ઓનિયન સંતળાઈ ગયા છે, તેલ છૂટું પડી રહ્યું છે. તો હવે આપણે ટામેટાને સાંતળી લેવાના છે. ટામેટાને પણ આપણે એકથી બે મિનિટ સુધી આમ જ આપણે સાંતળીશું, કારણ કે ટામેટા છે એને આપણે ચડવા દેવાનામાં. અને ટામેટાનું તમે પ્યુરી પણ બનાવીને ઉમેરી શકો છો. અહીંયા મેં પ્યુરી નથી બનાવી, અહીંયા મેં આખા જ ટામેટા આવી રીતે કટિંગ કટિંગ કરીને એડ કર્યા છે. હવે આપણે હલાવી લેવાનું છે. આપણે ત્રણ મિનિટ સુધી ટામેટાને સાંતળવાના છે. ટામેટા ચડી જશે એટલે ટ્રાન્સપરન્ટ થઈ જશે, એમાંથી પાણી તેલ પાણી ભાગ બળી જશે, તેલ છૂટું પડવા લાગશે, એટલે આપણને આઈડિયા આવી જશે કે આપણા જે ટામેટા છે તે પ્રોપર ચડી ગયા છે. તો બસ એ પછી આપણે એમાં બધા મસાલા કરી દેવાના. ટામેટા ચડે થોડા એટલે આપણે એમાં નમક એડ કરીશું, ગરમ મસાલો એડ કરવાનો, હળદર એડ કરવાની, કશ્મીરી લાલ મરચું અને રેશમ પટ્ટો બંને મેં એડ કર્યું છે, જેના કારણે થોડી તીખાશ આવે અને થોડો કલર આવે. કશ્મીરી મરચું એક ચમચી, અડધે અડધાની અડધી ચમચી રેશમ પટ્ટી મરચું, સાથે સાથે અહીંયા ધાણા જીરું અને એ ઉપરાંત અડધાની અડધી ચમચી મેગી મસાલો અને થોડું ઉપરથી કાચું જીરું એડ કર્યું છે. આ બધા મસાલા ઉમેરી અને હવે આપણે હલાવી લઈએ. હલાવી લીધા પછી આપણે એક મિનિટ સુધી આમ જ આપણે ટામેટાં, ઓનિયન અને બધા મસાલાને સેટ થવા દેવાનું છે તેલમાં. બધા મસાલા એક મિનિટ સુધી તેલમાં સંતળાશે એટલે તમારી રસોઈના જે આમાંય સ્વાદ અને સુગંધમાં વધારો થશે. તમારે થોડું ટેસ્ટ કરવાનું, કાંઈ પણ તમારે વધારે ઓછા પ્રમાણમાં હોય તો ઉમેરવું હોય તો ઉમેરવાનું. મને થોડું નમક ઓછું લાગ્યું હતું. આમ તો ચણા બાફ્યા ને ત્યારે મેં થોડું નમક ઉમેર્યું જ છે, પરંતુ થોડું ઓછું, અને થોડી તીખાશ માટે આપણે લાલ મરચું ઉમેર્યું. અને હવે મેં એડ કર્યા છે બાફીને રાખેલા ચણા. તો ચણાને આપણે હલાવી લેવાના છે. તમારે ગ્રેવીવાળા ચણા થોડા વધારે કરવા હોય પતલા, તો થોડા જ્યારે આપણે મસાલા સાંતળીએ ત્યારે થોડું પાણી એડ કરવાનું, જેના કારણે રસ એ જે ગ્રેવી છે થોડી પતલી થઈ જાય. અહીંયા આપણે ગ્રેવીવાળા પરંતુ ડ્રાય ચણા બનાવીએ છીએ. તો આ ચણાને આપણે બેથી ત્રણ મિનિટ સુધી આમ જ બધા મસાલામાં ને ગ્રેવીમાં સાંતળવા દેવાના છે. તો થોડા જ ટાઈમમાં તમારા અહીંયા ચણા બનીને એકદમ રેડી થઈ જશે. બે મિનિટ સુધી તમે અહીંયા જોઈ શકો છો કે મેં અહીંયા રાખ્યું છે. ઓકે, તો હવે અહીંયા તમે જો તેલ છૂટું પડવા લાગે એટલે આપણે પ્રોપર જે બધા મસાલા છે તે સરસ મજાના તેલમાં સંતળાઈ ગયા છે. તમને ખ્યાલ આવી ગયો ને, આપણે કોઈ પણ રસોઈ કરીએ તો એને આપણે પ્રોપર રીતે સાંતળવા દેવા પડે. તો ધીમે ધીમે તમે રસોઈ કરો તો ઓછા મસાલામાં તમે હોટલ કરતાં પણ વધારે ટેસ્ટી રસોઈ બનાવી શકો છો. તો અહીંયા મેં ચણા ઉમેર્યા પછી ત્રણ મિનિટ સુધી ગેસ એકદમ ધીમા આંચે આવી રીતે ચણાને સેટ થવા દીધા છે. તો બહુ ડિલિશિયસ ચણા બનીને રેડી થયા છે. ચલો આપણે ગરમા ગરમ પૂરી સાથે સર્વ કરીએ.